એસએમસી અને ગઢડા પોલીસે ગઢડામાં જપ્ત કરેલા વિદેશી દારૂનો નાશ કર્યો. અઠ્યોતેર પોઈન્ટ ચોપન લાખ રૂપિયાની કિંમતની ચૌદ હજાર પાંચસો એકાણું બોટલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. બોટાદ પ્રાંત અધિકારી, ડીએસપી, પીઆઈ, પીએસઆઈની હાજરીમાં દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. ગઢડામાં ઢસા રોડ પર હેલીપેડ પાસે જમીન પર મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. અધિકારીઓની હાજરીમાં ગાડીમાં ભરીને દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આજ રોજ ગઢડા મુકામે સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા પકડવામાં આવેલ અ, વિદેશી દારૂ તેમજ ગઢડા પોલીસ સ્ટેશનના અ, ટોટલ પાંચ ગુનામાં પકડવામાં આવેલ વિદેશી દારૂ અ, વિદેશી દારૂ બોટલ નંગ ચૌદ હજાર પાંચસો એકાણું અને રૂપિયા ઇઠ્યોતેર લાખ ચોપન હજાર ત્રણસો ચુંમોતેરની કિંમતનો વિદેશી દારૂ આજરોજ અ, પોલીસ અધિકારી અને વહીવટી તંત્રની ટીમ સાથે અ, માનનીય નામદાર અ, સિવિલ કોર્ટના હુકમથી દારૂ નાશ કરવામાં આવેલ છે.